ભાવનગર જિલ્લાની સામાન્ય સભામાં હોબાળો મચી ગયો. કોંગ્રેસ અને ભાજપના સભ્યો સામસામે આવી ગયા. ભાજપ જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી. ભાજપ અને કોંગ્રેસના સભ્યો વચ્ચે આ સામાન્ય સભામાં બોલાચાલી થઈ. બજેટમાં વિકાસના કામોને લઈને હોબાળો મચી ગયો. ભાવનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી, પણ એ દ્રશ્યો જ પુરવાર કરે છે કે આ સામાન્ય સભા સામાન્ય હતી કે કેમ, કારણ કે ભાજપ અને કોંગ્રેસના સભ્યો વચ્ચે બોલાચાલી થઈ, હોબાળો મચી ગયો. બજેટમાં વિકાસના કામોને લઈને બંને પક્ષના સભ્યો વચ્ચે બોલાચાલી થઈ. વિકાસ માટે ગ્રાન્ટ ફાળવાય છે પણ સત્તાધીશો વાપરી નથી શકતા, એ મુદ્દાને લઈને કોંગ્રેસે સત્તા પક્ષના સભ્યોને આડે હાથ લીધા. ભાજપ અને કોંગ્રેસના સભ્યો વચ્ચે તું તું મેં મેં જેવી સ્થિતિ સર્જાઈ ગઈ. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભરતસિંહ ગોહિલ અને કોંગ્રેસના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ભાવનગરમાં જિલ્લા પંચાયતની સામાન્ય સભા આ રીતે હોબાળામય બની ગઈ, જેમાં ભાજપ અને કોંગ્રેસના સભ્યો વચ્ચે બોલાચાલી થઈ. કોંગ્રેસના સભ્યોનું કહેવું છે કે વિકાસ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે પણ સત્તાધીશો આ ગ્રાન્ટ વાપરી નથી શકતા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, સામાન્ય સભામાં કઈ બાબતને લઈને હોબાળો મચી ગયો? કોણ કોણ જે સભ્યો છે સામ સામે આવ્યા?
જી, જણાવું કે આજે ભાવનગર જિલ્લા પંચાયતની અંદર સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. આ બજેટ બેઠકની અંદર કુલ પંદરસો કરોડ રૂપિયાના વિકાસલક્ષી કામોનું જે જે સભા મળી હતી, જે સભાની અંદર જે વિકાસના કામોને લઈને બંને પક્ષો દ્વારા ચર્ચા થતી હોય છે, પરંતુ આજે જે સભા મળી હતી તેની તેમાં કોંગ્રેસ અને ભાજપના જે સભ્યો છે તેમને બંને વચ્ચે તૂતુ મેમે થઈ હતી. જોકે જોવાનું એ છે કે જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જે નાણાં પંચની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તે વપરાતી નથી તેવો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. અને આ સાથે જ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભરતસિંહ સોલંકી અને કોંગ્રેસના જે સભ્ય છે તેમની વચ્ચે ઉગ્ર બોલાચાલી થવા પામી હતી. જોકે સામાન્ય સભાની પણ ગરિમા જળવાઈ ન હતી. સામાન્ય રીતે જે સભા મળતી હોય છે તેમાં ગ્રામ્ય કક્ષાએ જે વિકાસના કામો થતા હોય છે તેમના પર ચર્ચા થતી હોય છે, પરંતુ ભાવનગર જિલ્લા પંચાયતની આજે જે સાધારણ સભા મળી હતી તેમાં ભાજપ અને કોંગ્રેસના બંને સભ્યો વચ્ચે શાબ્દિક ઘર્ષણ છે તે જોવા મળ્યું હતું.
આભાર આપનો તમામ માહિતી બદલ.